ભરૂચમાં શ્વાસ સંચાલકની હત્યાનો બેદ આખરે ખુલ્યો છે જાડેશ્વર રોડ ઉપર આવેલા શ્વાસ ડી પ્રોફેશનલ સ્પાના સંચાલક ગુમ થયા બાદ તેનો મૃતદે વાગરા તાલુકાના વંચનાથ ગામ નજીક નાળા નીચે હાથ પગ બાંધી અને ગળે ફાંસો આપી હત્યા કરાયેલી હાલતમાં મળી આવ્યો હતો આ ગંભીર મર્ડર કેસમાં સંદોવાયેલા સ્પા પાર્ટનર અને સ્પાના મેનેજરને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો પોલીસ તપાસમાં ખુલ્યું છે કે રૂપિયાની લેવડ દેવડને લઈને બંને આરોપીઓને મૃતક વચ્ચે લાંબા સમયથી ઝઘડા ચાલતા હતા

તેઓની લાશ વાઘરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાહાડથી હાલતમાં મીણિયાના થેલામાંથી મળી આવેલી હતી આ બાબતે જે સ્પા સંચાલક છે એમના ભાઈએ એમના સ્પા સંચાલકના જે ભાગીદાર છે મુનશદી પટેલ કે જેમને અગાઉ એમને ત્રણ ચાર મહિનાથી એમની બંને વચ્ચે ઝઘડો ચાલતો હતો તે અનુસંધાને તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ ફરિયાદ આપેલી હતી આ ગુનાની ગંભીરતા સમજી અને ઉચ્ચ અધિકારીશ્રીઓએ આ ગુનામાં સંડોવાયેલ હોમતદારોને તાત્કાલિક અટક કરવા સૂચના આપેલી હતી જે અનુસંધાને ભરૂચ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાની તપાસ કરી રહેલ હતા તથા આ ગુનાના આરોપીઓને પકડવા એ ગુનામાં જે સંડોવાયેલ તો મંતજી પટેલ તે મળી આવતા તેની પૂછપરછ દરમિયાન તેને અમર કામના જે મરણ જનાર છે એની પાસેથી સાડા નવ લાખ રૂપિયા ભાગીદારીના લેવાના હતા જે તેઓ આપતા ન હોય તથા આ જે શ્વાસડી પ્રોફેશનલ સ્પા છે એમાં મેનેજર તરીકે જે કામ કરતા હતા જે શોએબ ભાદરકા મોહમ્મદ સોહેબ ભાદરકા એમને પણ ત્યાં નોકરી કરતા એ દરમિયાનના પૈસા બાકી હતા તેથી બંને જણા ભેગા મળી અને ગુનાહિત કાવતરું રચેલું હતું જે અનુસંધાને આ જે ગુમ થયેલા એના આગલા દિવસે જ એમનું મોત નિપજાવવાના હતા પણ મરણ જેના કોદની કોસંબા જવાનું થતાં બીજા દિવસે આ પ્લાન કરવામાં આવેલ હતું જે અનુસંધાને તારીખ દસ બે હજાર છવ્વીસના રોજ આ મંત્રજીત પટેલ ના હોય મરણ જનારને ભરૂચ આવી જ્યોતિનગર પાસે તેમને બોલાવેલ હતા અને મેં જણાવેલ હતું કે તમને જે આપણી ભાગીદારી છે સ્પા એમાંથી તમને છ લાખ રૂપિયા તમને અપાવી દઈશ આપણે સ્પા વેચી દેવાનો છે એમ કરી બોલાવેલા હતા તેમની પત્નીની તબિયત ખરાબ હતી એને મદદ કરવા માટે બોલાવેલા હતા એમ કરીને તેને બોલાવતા મરણ જનાર ત્યાં આવતા એમની ક્રેટા ગાડીના આગળના ભાગે ડ્રાઈવરની બાજુમાં બેસાડેલા હતા અને તેમના પ્લાન મુજબ આ જે મેનેજર છે તેમના જે મોહમ્મદ શોએબ ભાદરકા તે બુરખો પહેરેલી હાલતમાં પાછળના ભાગે બેઠેલા હતા ત્યારબાદ તેઓ વરાસમની ગામ તરફ આવવા નીકળેલા હતા અને ગામમાં આવ્યા ગાદ ગામમાંથી નીકળી આગળ જતા આજે પાછળ બુરખો પહેરેલી હાલતમાં મોહમ્મદ શોહેબ ભાદરકા ના હોય દોડી વડે મરણજનાને જનાને ગળાના ભાગે ડૂંપે આપી ગાડીમાં તેનું મોત નીપજાવેલું હતું ત્યારબાદ ગાડી લઈ તેઓ ગ્રામ્ય વિસ્તારમાં નાસ રાસનો નિકાલ કરવા માટે અલગ અલગ જગ્યાએ ફરેલા હતા તે દરમિયાન રાત્રિના સમયે જે રાહથી સારા જવાના રોડ પર નાળાની નીચે પાવડો જગ્યા મળતા લાશને હાથ પગ બાંધી અને મીણિયાના છેલ્લામાં ભરી અને નાખી દીધેલ હતી આમાં ગુનામાં જે બંને જે સંડોવાલ તોમદાર છે અને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધેલ લીધેલ છે અને આ ગુનાના કામમાં બંને તોમતદારોની અટક કરવામાં આવેલ છે અને હાલમાં એને ગુનામાં જે મોકરાયેલ મુદ્દામાલ છે તે પણ અમુક રિકવર કરવામાં આવેલ છે અને તેની રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ વગડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી નાઓ ચલાવી રહ્યું છે